આજથી એટલે કે દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ ચાર માસ માટે શયન કરશે, એટલે ચાર મહિના સુધી ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં રહેશે અને આ ચાર માસ દરમિયાન ભગવાન શિવ સૃષ્ટિનું સંચાલન કરે છે. આ તિથિથી ચાતુર્માસ પણ શરૂ થઈ જશે. તેના પછી ભગવાન વિષ્ણુ કારતક મહિનાના સુદ પક્ષની એકાદશીએ જાગે છે. આ ચાર મહિનામાં લગ્ન, સગાઈ અને ગૃહ પ્રવેશ જેવા માંગલિક કાર્યો થતા નથી. માત્ર પૂજાપાઠ, ઉપાસના અને સાધના જ કરવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી વિષ્ણુએ બલિ નામના અસુર પાસેથી સાડા ત્રણ પગલા જમીન માંગી હતી. બે પગલામાં ત્રણેય લોક લઈ લીધા, એક પગલું મૂકવા માટે જગ્યા નહોતી. તો બલિરાજાએ અત્યંત ધૈર્ય અને ભક્તિભાવથી પૂર્ણ શરણાગતિ સ્વીકારીને કહ્યું, પદમ તૃતીયમ કુરુ શિષણમ મે નિજમ, એટલે કે હે પ્રભુ, આપનું ત્રીજું પગલું મારા મસ્તક ઉપર રાખો. આમ તેણે પોતાનું શરીર ધરી દીધું. ભગવાને તેને સુતલ એટલે કે સાતમાંથી ત્રીજા પાતાળમાં મોકલી દીધો. અસુરોના ગુરુ શુક્રાચાર્યની યુક્તિપૂર્વકની ના હોવા છતાં બલિએ ભગવાન શ્રી વિષ્ણુને ઓળખી લીધા અને પોતાનું સમગ્ર અસ્તિત્વ દાનમાં આપી દીધું. આથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. Raja Bali એ વરદાન માંગ્યું કે પાતાળમાં ભગવાનને અખંડ રહેવા માટે વિનંતી કરી. ભગવાન શ્રીધરે વાત માન્ય રાખી. લક્ષ્મીજીથી ભગવાનનો વિયોગ સહન ન થયો અને એને બલિને ભાઈ કર્યો. તેના કાંડે રાખડી બાંધી. આથી બલિએ પ્રસન્ન થઈ ચાર મહિના ભગવાન શ્રીધર અને બાકીના આઠ મહિના ભગવાન શિવ અને બ્રહ્માજી પાતાળમાં રહે એવું સમાધાન કર્યું. ભગવાન શ્રીધર ચાર માસ માટે પાતાળમાં શયન માટે જતા હોય એટલે અષાઢ સુદ એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. તે દિવસથી ચાર માસ એટલે કે કારતક સુદ એકાદશી, કે જેને દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે, તે સુધીના સમયને ચાતુર્માસ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતી દેવશયની એકાદશી સાથે જોડાયેલી એક પૌરાણિક કથાની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ dharmik video જોવા માટે આપણી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, મળીએ ફરી નવા વિડીયો સાથે. જય માતાજી.